જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો આજે આપણે કાંઈ જમવાની વસ્તુ નહીં, મસ્ત આપણે પીવાની વસ્તુ લઈને આવ્યા છે અને એ છે આપણે બીલાનું શરબત. તો જો મસ્ત આપણે બીલું લઈ લીધું છે, તમને બતાવી દઉં. જો મસ્ત એકદમ તાજું બિલ્લું છે અને આપણે ઠંડુ પાણી લઈ લીધું છે અને હવે આપણે આ બીલાનું શરબત બનાવી નાખીએ. હવે જો એકદમ આપણે આવી રીતના મસળી લેવાનું, હાથથી જ કરવું પડશે અને પછી મારી દેવું બ્લેન્ડર. અને આ બીલા તો આમ તો ગળ્યા જ હોય, એટલે આમાં નાખી દઈશું આપણે થોડીક ખાંડ કે તમે ગોળ પણ નાખી શકો કે સાકર, બરાબર. એટલે આગળ મસ્ત આપણું બીલાનું એકદમ ઠંડુ જ્યુસ કે શરબત તૈયાર એકદમ. ને અત્યારે છે ને ગરમીની આપણે ઋતુ ચાલે છે, તો આમ તાસીર માટે આ ઠંડુ. ચાલો મસ્ત આપણે બીલાનું જ્યુસ બનાવી નાખીએ. હાલો આવી જાઓ બધા પીવા. આમાં આપણે નાખી દો ગોળ, ખાંડમાં નથી બનાવ્યું, ગોળમાં બનાવ્યું. તો જો આપણા ગ્લાસ ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે બીલાનો જ્યુસ તૈયાર. અને આ છે આપણે ચાટ મસાલો, સેજ અમથો આપણે નાખી દઈશું એટલે ટેસ્ટ એક નંબર થઈ જાય. આમાં ગોળ નાખ્યો છે ને એટલે મસ્ત આપણે શેરડીનો રસ હોય ને એવો સ્વાદ આવે છે. એકવાર જરૂર ટ્રાય કરજો બધા બીલાનું જ્યુસ. હાલો બધા બીલાનું જ્યુસ પીવા. જો આપણે જ્યુસ થઈ ગયું છે બીલાનું કમ્પ્લીટ તૈયાર અને હવે ચાટ મસાલો આપણે એડ કર્યો છે આ ફેરું નવું. તમે એકવાર ટ્રાય કરી જોજો, બહુ મસ્ત લાગે છે. તો આપણે જ્યુસ પી લઈને હાલો તમે બધા પીવા. અને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.